સોનગઢ કન્યા નિવાસી શાળા ખાતે આજ રોજ પત્રકાર એકતા પરિષદ દ્વારા લવ you જિંદગી વિષય પર મોટિવેશનલ સેમિનારનું આયોજન કરી ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓમાં રહેલ પરીક્ષાનો ભય દૂર કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ શું કહ્યું, આવો સાંભળીએ. હાલ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આવનાર છે, ત્યારે ઘણા વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષાઓનો ભય અનુભવતા હોય છે. આવા પ્રસંગે પત્રકારકતા પરિષદ TAPI પાછલા 5 વર્ષથી આદિવાસી વિસ્તારમાં વિદ્યાર્થીઓ પરીક્ષાના ભય ન અનુભવે અને ઉત્સાહપૂર્વક પરીક્ષા આપીને પોતાની સાથે પોતાના પરિવાર અને સમાજનું નામ રોશન કરે તે માટે મોટિવેશનલ સેમિનાર દ્વારા પ્રયત્ન કરી રહ્યું છે અને ઘણી શાળાઓએ આ મોટિવેશનલ સેમિનારના કારણે પરિણામ સારા આવે છે એવું જણાવ્યું પણ છે. ત્યારે આજ રોજ સોનગઢ ખાતે આવેલ આદર્શ કન્યા નિવાસી શાળામાં ઉડાન મોટિવેશન ગ્રુપના મોટિવેશનલ સ્પીકર ડોક્ટર બિંદેશ્વરી શાહે વિદ્યાર્થીઓને જણાવ્યું છે કે સપના એ નથી જે તમને ઊંઘ્યા પછી આવે, સપના એ છે જે તમને ઊંઘવા જ નથી દેતા અને જીવનમાં ત્યારે જાગતો હતો આખી જિંદગી આરામથી ઊંઘી શકશો. પોતાના માટે નહીં પરંતુ પોતાના મા બાપ અને સમાજ માટે મહેનત કરો. એક દિવસ તમારી મહેનત જરૂર રંગ લાવશે અને તમે સફળ થશો. સાથે જ એમણે પરીક્ષાનો કોઈ પ્રકારના ભય ન અનુભવો અને નિર્ભય બનીને પોતાના લક્ષ્ય તરફ આગળ વધો તે માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે અલગ અલગ ઉદાહરણ પૂરા પાડ્યા હતા. અને પત્રકાર એકતા પરિષદ દ્વારા સોનગઢ અને ઉચ્છલ તાલુકાના તમામ ધોરણ 9, 10, 11, 12ના વિદ્યાર્થીઓને મફતમાં બેઝિક કોમ્પ્યુટર ક્લાસ અને સ્પોકન ઇંગ્લિશના ક્લાસ કરાવવાની ભેટ આપી જાહેરાત પણ આપવામાં આવી હતી, જેમાં નામ નોંધાવવા માટે 9979391495 નંબર પર સંપર્ક કરવા અથવા પોતાનું નામ અને એડ્રેસ મેસેજ કરવા જણાવવામાં આવ્યું છે. આ મોટિવેશનલ સેમિનાર પૂર્ણ થયા બાદ શાળાની વિદ્યાર્થીનીઓ અને શિક્ષકે પણ પોતાનો પ્રતિભાવ આપ્યો હતો. ત્યારે તેમણે શું કહ્યું, આવો સાંભળીએ.
આપનો પરિચય?
જી, મારું નામ ગામિત એન્જલ. હું આદર્શ નિવાસી શાળા સોનગઢની ટીચર છું બાયોલોજીની. અને આજ રોજ તારીખ 8/2/2025ના રોજ એકતા પરિષદ અને ઉડાન મોટિવેશનલ તરફથી અમારા અહીંયા ડૉક્ટર બિંદેશ્વરી શાહ તરફથી સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેનો ટોપિક છે લવ you જિંદગી. એના થકી અમારા વિદ્યાર્થીઓને ઘણા સહકાર મળ્યો છે અને એક્ઝામ સારી રીતે આપવા માટે પણ સહકાર મળ્યો છે. એ બદલ હું તમારો આભાર માનું છું.
મેડમ, શું કહેવા માંગો? આજે વિદ્યાર્થીઓ નાની નાની વાતે નાસીપાસ થઈ જાય છે અને હતાશ થાય છે, ગભરાય છે પરીક્ષાથી, એમને શું કહેશો?
એમને એટલું જ કહેવા માગું છું કે લાઈફ ખૂબ જ લાંબી છે અને સારી રીતે જીવવું જોઈએ. એક્ઝામ તો આવે છે અને જાય છે, ક્યારેય હિંમત ન હારવી જોઈએ.
જી, thank you. આપનો પરિચય?
મારું નામ છે ગામિત બ્લેસીબેન દિનકરભાઈ, ગામ છે નાની ખેરડ. હું સોનગઢ નિવાસી શાળામાં ધોરણ 11 સાયન્સમાં અભ્યાસ કરું છું.
આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
આજે અમારી સ્કૂલમાં ડૉક્ટર બિંદેશ્વરી શાહ આવ્યા હતા. એમણે 10 અને 12, ધોરણ 10 અને 12ને ઘણું પ્રોત્સાહન કર્યું અને જીવન વિશે શીખવ્યું. એનો ટોપિક હતો લવ you જિંદગી. એમાં હું આટલું કહેવા માગું છું કે ધોરણ 10 અને 12ની એક્ઝામ તો આવતી રહે છે, પણ એમાં આપણે હારવું ક્યારેય નહીં, કારણ કે ભગવાને આપણને મોકલ્યા છે, પણ એ તો એમ જ નથી મોકલ્યા, કંઈ ને કંઈ કારણથી જ મોકલ્યા છે. એમાં આપણે હવે થોડા વિદ્યાર્થીઓને લાગે કે ધોરણ 10ની બોર્ડની એક્ઝામ અઘરી છે, પણ એવું કશું હોતું નથી. એ તો આપણા પર ડિપેન્ડ હોય છે. આપણે વાંચીએ તો પેપર પણ સહેલું લાગે, ન વાંચીએ તો પેપર લાગે અઘરું છે. અને ધોરણ 12માં પણ એવું જ છે. તો આપણે વાંચતા રહેવાનું અને જે કંઈ એક્ઝામ.
તમે જીવનમાં શું બનવા માંગો છો?
મારા જીવનમાં ડૉક્ટર બનવું છે.
અને ડૉક્ટર બનીને શું કરવા માંગશો તમારા પરિવાર માટે, સમાજ માટે?
લોકોની સેવા કરવી જ ઘણું મહત્વ છે.
જી, thank you. તમારો પરિચય?
મારું નામ પવાર શ્વેતાકુમારી અજીતભાઈ છે. હું ધોરણ 9માં ભણું છું. આજે અમારી સ્કૂલમાં ડૉક્ટર વિઘ્નેશ્વરી સરે અમને ઘણું બધું સારી રીતે સમજાવ્યું હતું. અમને જીવનમાં જે મળે એમાં ખુશ રહેવું જોઈએ. જેમ કે મને મારી લાઈફમાં સૌથી વધારે ફરવું ગમે છે. મારું સપનું છે કે હું એક શિક્ષક બનું અને બધા વિદ્યાર્થીઓની પ્રિય બનું, સારી રીતે મારી લાઈફ જીવું. મારું સપનું છે કે જ્યારે મેં શિક્ષક બનું ત્યારે મારા મમ્મી પપ્પાનું સૌથી પ્રથમ મેં બે માળનું ઘર બનાવવા ઈચ્છું છું કે મારી મમ્મી પપ્પા લોકો સારી રીતે રહે. અને અમારા સરે અમને સારી રીતે સમજાવ્યું માટે હું સરનો ખૂબ આભાર માનું છું. હું મારી લાઈફમાં મારી રીતે ખુશ છું.
જી, thank you. જી, આપનો પરિચય?
Good morning. હું છું ગામિત પ્રિયાકુમારી દિલીપભાઈ. હું આદર્શ નિવાસી કન્યા શાળા સોનગઢમાં અભ્યાસ કરું છું. પત્રકાર એકતા પરિષદ દ્વારા આજે અમે અહીંયા અમારી સ્કૂલમાં સેમિનાર રહ્યો હતો. એનામાં ડૉક્ટર બિંદેશ્વરી સરે અમને ખૂબ જ સારું મોટિવેશન આપ્યું. અમારું મોટિવેશનના આજે જે વિષય હતો તે લવ you જિંદગી છે. ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હોય છે કે જે પરીક્ષાના ભયથી કે ઘણા બધા કારણોસર આત્મહત્યા કરી લે છે, પણ સરે અમને એક મનોબળ પૂરું પાડ્યું. બોર્ડની પરીક્ષાથી ડરવાનું નથી અને નિષ્ફળતા એ તો એક જીવનનો ભાગ છે અને કોઈ પણ વસ્તુ હોય, માણસોની જે જીવન છે એનામાં ખુશ રહેવું જરૂર નથી. ખુશ અને દુઃખ એ જ્યાં જાય તો ટુ વ્હીલરના બે પૈડા સમાન છે. જેમ બંને સાથે ચાલે તેમ જ જીવન ચાલે છે. અને આજે મને બધાથી વધારે વાત એ ગમી કે જો ભગવાન આપણને જે જોઈતું હોય તો બધું જ આપી દે, તો આપણને જે વસ્તુ મળે એની આપણને કદર નહીં હોય. એટલે ભગવાન જે બી કરે તે સારા માટે જ કરે. Thank you.
Very.